ધારાસભ્યો દ્વારા યોજાયેલ સિનિયર સિટીઝન ની તીર્થયાત્રા બે તબક્કામાં સંપન્ન સ્ટોરી રિપોર્ટ બાય પરાગ સંગતાણી ગીર સોમનાથ ભગવાનભાઈ શું કહેશો કેટલા દિવસની યાત્રા હતી આજે આહીર સમાજની અંદર ઉષ્માભેર તમારું સ્વાગત કરવામાં આવ્યું છે આખી વાત આમ તો 25 26 27 અને 28 આસે છેલ્લો દિવસ ચાર દિવસની યાત્રા હતી પહેલા રાઉન્ડની અંદર તાલાળા તાલુકો હતો એ અહીંયાથી પચીસ તારીખે સવારે અમે પ્રસ્થાન કર્યું હતું અને બીજે દિવસે સિત્યાવીસ તારીખે આ જ સમયે અમે પરત પાછા વેરાવળ આવ્યા હતા અને એ લોકો સૌ સૌના પોતાના વિસ્તારમાં એમના ઘરે રાત્રિના દસ સુધીમાં પહોંચી ગયા એવી જ રીતે સુદરાપાડા તાલુકાની બીજી યાત્રાનો તબક્કો એ અમે સત્યાવીસ તારીખે વહેલી સવારના સાડા પાંચ વાગે સ્ટાર્ટ કરીને અમે દ્વારકા માધુપુર દ્વારકા ઉંછળી આ રીતનો મારો સિત્યાવીસ તારીખનો પ્રોગ્રામ હતો અને એ બધામાં દર્શનો કરીને ફરી પાછા અઠ્યાવીસ તારીખે આજે રાત્રિના સમયે અમે અહીંયા આઈ સમાજની વાડી વેરાવળ પધાર્યા છે અને અહીંયાથી બધા પરત પાછા એમના મોડી રાત સુધીમાં એમને એમના ઘરે પહોંચી જશે અહીંયા પણ ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી હતી અને આ યાત્રાની અંદર જે સફળતાપૂર્વકનો અમે પાર પાડી ગયા છે એમાં મારા યુવાનો મારા સ્વયંસેવકો અને જે આગેવાનોની ટીમ હતી એની પણ જે એમને જવાબદારી સોંપી હતી એમના કારણે આની અંદર અમે સફળતા પ્રાપ્ત કરી ગયા છે ખાલી નિમિત્તભાઈ ન છું પણ યાત્રિકો પણ જોડાણ એટલી મોટી સંખ્યામાં અને આજે હું તમને જો ત્રણ સાડા ત્રણ હજાર લોકોને એક સાથે ટ્રાવેલિંગમાં લઈને નીકળું એટલે બહુ ચિંતાનો વિષય હોય છે મહેરબાનીથી સોમનાથ દાદાની મહેરબાનીથી એક પણ યાત્રીને કોઈ જાતની મુશ્કેલી નથી પડી કોઈ માણસ ઉલટી નથી કરી કોઈ તાવ નથી યાત્રા સફળતાપૂર્વક પાર પડી દ્વારકાધીશની કૃપા હોય તો શક્ય છે પ્રેરણા હોય તો જ આ કાર્યો એમનો આદેશ હોય તો જ હું કરી શકું અને આ કાર્યને જે સફળતા મળી છે તમામ લોકોના સહયોગથી મળી છે ભગવાનભાઈ આપે એક જણાવ્યું આગળ કે જ્ઞાતિવાતીના વાળા તોડીને એક થાવ એ શું બાબા વાસુદેવ કુટુંબકમ આ દેશના વડાપ્રધાનનું પણ સૂત્ર છે એક થાવ વધારે જોડો રાજ્ય જોડો દેશ જોડો અને વિશ્વના તમામ દેશોને જોડો એ કાર્ય જે નરેન્દ્રભાઈ કરી રહ્યા છે એમણે જે આ સૂત્ર આપ્યું છે એ સૂત્રને સાર્થક કરવા માટે મેં મારા વિસ્તારમાંથી એની શરૂઆત કરી છે અને મને આનંદ છે વાતનો કે એક જ પંગતમાં એક જ લાઈનમાં એક જ રૂમમાં કોઈ વાળા ભૂત સિવાય બધા સાથે રહીને ચાર દિવસ જે આનંદ કર્યો છે ને એ જ એક કુટુંબની ભાવના ઉભા છે